છેલ્લા પચીસ વર્ષથી વાસ્તુશાસ્ત્રના નિષ્ણાંત એવા હર્ષદકુમાર સાલિયા કે જેઓ મૂળ કચ્છ ગોધરાના અને મહારાષ્ટ્રના લાતુર ખાતે સ્થાયી થઈ લોકોના ઘર તેમજ ઓફિસના વાસ્તુદોષના નિવારણ માટે કોપર વાસ્તુશાસ્ત્રના પ્રયોગ દ્વારા લોકોની આર્થિક, માનસિક તેમજ શારીરિક તકલીફોમાં ફાયદારૂપ થાય તે દિશામાં કામ કરી રહ્યા છે. વાસ્તુદોષ માટે તાંબાના પિરામિડ, તાંબાની પટ્ટી, તાંબાના લોટા ગ્લાસ, તાંબાની સ્ક્વેર સેટ, કોપર ચક્ર, બ્લેક ચક્ર, કોપર નેમપ્લેટ, મેઇન ડોર ઉપર વિજય રથ સાથે શુભ લાભ વગેરે બનાવી આપે છે. આ કોપર વાસ્તુશાસ્ત્ર વાસ્તુદોષના નિરાકરણ સાથે આરોગ્ય માટે પણ સુખાકારી નીવડે છે. ઘર અને ઓફિસમાં વગર તોડફોડ વાસ્તુદોષનું નિરાકરણ કરવામાં આવે છે. નકશા મોકલીને પણ સમસ્યાનું ઓનલાઈન નિરાકરણ કરી આપે છે. વાસ્તુ, ડાઉઝિંગ અને ન્યુમોરોલોજી માટે સંપર્ક કરો હર્ષદકુમાર ડી સાલિયા, mobile number nine three two five nine eight zero triple nine.
मैं हर्षद कुमार सालिया लातूर से बोल रहा हूँ। लास्ट पच्चीस साल से कॉपर वास्तु शास्त्र का प्रयोग कर रहा हूँ। विश्व में सबसे पहली धातु कॉपर की शोध हुई। साधु, संत, ऋषि मुनि भी वास्तु के लिए कॉपर वास्तु को सुझाव करते थे। वास्तुशास्त्र के अनुसार कॉपर का उपयोग घर में सकारात्मक ऊर्जा के प्रवाह को बढ़ाता है, नकारात्मक शक्तियों को दूर करता है और आर्थिक उन्नति, स्वास्थ्य और समृद्धि प्रदान करता है। कॉपर की वस्तु रखने से ग्रह दोष कम हो जाता है, वातावरण को शुद्ध करता है, तनाव कम करने के निर्णय लेने की क्षमता को बढ़ाता है। कॉपर से बने वास्तु यंत्र घर में समाधान स्थापित कर समृद्धि को बढ़ावा देता है। आपका विश्वास प्लस हमारे प्रयत्न बराबर यश। धन्यवाद।